નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PR 24 crime alert news. આવતીકાલે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે બાપુનગર વિસ્તારમાં આવેલ સોનેરિયા બ્લોક ગ્રાઉન્ડ ખાતે નમોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બાપુનગરના દિનેશભાઈ કુશવાહ દ્વારા નમોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 150 જેટલા કલાકારો દ્વારા સંગીતનો કાર્યક્રમ યોજવામાં આવશે, જેનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PR 24 crime alert news અને હું કિરણ કૃષ્ણ અને હાલમાં હું આવી છું અમદાવાદના બાપુનગર વિસ્તારમાં. બાપુનગર વિસ્તારના સોનેરિયા બ્લોક ગ્રાઉન્ડ ખાતે નમોત્સવ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે અને આ જે પ્રોગ્રામ છે તેને પાછળનો મુખ્ય હેતુ શું છે, આવો આપણે જાણીએ અહીંના રહીશો સાથે અને કયા હોદ્દા પર તેઓ છે અને તેઓ આ કામગીરી સરસ રીતે બજાવી રહ્યા છે. તો આવો આપણે એમની સાથે વાતચીત કરીએ. શું નામ છે?
મારું નામ તૃપ્તિ કડિયા છે. હું પ્રદેશ કન્વીનર સોશિયલ મીડિયા, ગુજરાત પ્રદેશ મહિલા મોરચા અને આપણે અહીંયા સોનેરિયા બ્લોક ગ્રાઉન્ડ ખાતે બાપુનગર વિધાનસભામાં આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે, જેનું નામ છે નમોત્સવ. એટલે 17મી સપ્ટેમ્બર 2025ના રોજ આ કાર્યક્રમ થઈ રહ્યો છે. એની પૂર્વ તૈયારી આપ જોઈ રહ્યા છો. દિવસ રાત એકદમ જોરશોરથી આ તૈયારીઓ ચાલી રહી છે. જીવન જ્યારે ઉત્સવ બની જાય ને ત્યારે રચાય છે નમોત્સવ. આ મેં મારી વ્યાખ્યા બનાવી છે અને તમને ખબર નથી, ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ એનું એકદમ પ્રસિદ્ધ નામ, કારણ કે આમ તો હું લોક ડાયરાની કલાકાર પણ ખરી અને મારા કલાકાર જગતમાંથી એક એવું ઉજળું નામ એટલે સાઈરામ દવે. તેઓ આવી રહ્યા છે 150 કલાકારોના કાફલા સાથે અને અહીંયા રચાશે સુંદર મજાનો નમોત્સવ.
આ બનાવવા પાછળનો હેતુ શું છે?
હા, આ કાર્યક્રમ બનાવવા પાછળનો આપનો પ્રશ્ન ખૂબ સરસ છે, મને ખૂબ ગમ્યો કે કાર્યક્રમો હજારો થતા હશે, પણ આ કાર્યક્રમ એટલે નરેન્દ્ર મોદી સાહેબના નાનપણથી, બાળપણથી લઈને યુવાની કાળથી લઈ છેક પ્રધાનમંત્રી સુધીની જે સફર છે ને, એટલે સંઘર્ષથી સફળતા સુધીનો જે સફર છે એનો આ પર્યાય છે. એટલે લોકોને મોદી સાહેબના જીવનમાંથી શીખવા માટે અહીંયાથી ઘણું બધું મળશે. લોકો સુધી એક સારો સંદેશ જાય કે સામાન્ય પરિસ્થિતિમાંથી જન્મેલો એક વ્યક્તિ આજે દેશનો પ્રધાનમંત્રી બન્યા, એ બહુ બહુ મોટી બાબત છે.
શું નામ છે તમારું?
કલ્પના ભટ્ટ.
અને તમે શું મતલબ આ જે પ્રોગ્રામ જે છે તેની પાછળનો મુખ્ય ઉદ્દેશ અને તમારા મતે આનો ઉદ્દેશ્ય શું છે?
અમારા જીવનની અંદર નરેન્દ્રભાઈ એટલે ઉપર ભગવાન, ધરતીના ભગવાન નરેન્દ્રભાઈ મોદી છે અમારા માટે. અને જે એમની લોકચાહના છે, એમના કાર્યોના કારણે છે, એમના કાર્યોના કારણે લોકચાહના છે. સેવા, સંસ્કૃતિ, સ્વાસ્થ્ય, શિક્ષણ, આ ઉપર એમણે ખૂબ કામ કર્યું છે. દેશના માટે, યુવાનો માટે ખૂબ કામ કર્યું છે. યુવાનો જાગૃત થાય અને ખૂબ સ્વાવલંબી બને, વોકલ ફોર લોકલનો આ પર ભાર આપ્યો છે. એના કારણે ખૂબ લોકો એમનાથી પ્રસન્ન થઈને પોતાની સ્વદેશી વસ્તુ ઉપર આજે પાછા આવી રહ્યા છે કે જેના ખરીદી કરી રહ્યા છે અને જે પોતાનું છે એને એ પોતે અપનાવી રહ્યા છે, જે એમને અત્યારે ખ્યાલ નહોતો.
ખરીદી કરી.
પણ નરેન્દ્રભાઈના આ કન્સેપ્ટના કારણે લોકો ખૂબ આકર્ષાયા છે અને એમાં યુવાનો, યુવા ધન છે એ દેશનું સૌથી મોટું ધન છે કે જેને નરેન્દ્રભાઈએ ખૂબ સારું માર્ગદર્શન કર્યું છે અને એના કારણે જ અત્યારે નરેન્દ્રભાઈ આખા વૈશ્વિક નેતા તો છે જ, પણ સાથે સાથે યુવાનોના પણ ખૂબ આદર્શ બનીને અત્યારે કામ કરી રહ્યા છે.
હા.
On my body, I'm an icon, man. Damn, my girl about a 10. I should fuck her in a Benz. Niggas say they run my.